જય શ્રી કૃષ્ણ દેવાંશુ.
જય શ્રી કૃષ્ણ.
બરાબર. દેવાંશુ, તને શું તકલીફ થતી હતી બેટા?
શરદી,
શરદીની તકલીફ હતી. શું થતું એમાં તને?
ઉધરસ,
હા, બીજું શું થતું?
ઉલટી, તાવ,
ઉલટી થતી. બીજું શું થતું? તાવ આવી જતો. હા, પછી જે છે એ એના માટે પછી તને શું દવા લેવી પડતી પહેલાં? ગોંડલથી શું દવા લેતો?
પીવા,
હે, પછી એનાથી મટતું કે નહોતું મટતું? પછી અહીંયા મેં તને દવા આપી, એનાથી તને કેવું મટ્યું? કેવું લાગે છે તને હમણાં?
મીઠું મીઠું,
મીઠું મીઠું. પણ તને મટ્યું કેટલું એ તો મને કે. હવે શરદી થાય છે?
જાજુ.
ઝાઝું મટી ગયું. હવે શરદી થાય છે? નથી થતી. બરાબર છે. હવે જે છે એ તને કોઈ દિવસ તાવ આવી જાય છે? નથી આવતો. નાક બંધ થાય છે? નથી થતું. તો મને તું એ તો કે કે તને તાવ આવી જતું પછી તને ઓલું આમ બાફ લેવડાવવા પડતા, એ બાફ લેવડાવવી પડી હમણાં તને એકે વખત? નાસ લેવડાવવી પડી એકે વખત? નથી પડી. પહેલાં કેટલી વાર નાસ લેવડાવવી પડે?
ઓલે ધોવાળા વાળી ન લે બરાબર પછી.
ના લેવા. પહેલાં કેટલી ધૂણાવાળી નાસ લેવડાવતો તું? ઘણી બધી વાર, જાજી બધી વાર. હમ. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
બેન, દેવાંશુને તમારો બાબો છે ને શું તકલીફ હતી ને શું થતું હતું?
એને છે ને સિઝન બદલે ને ટૂંકમાં વાદળછાયું વાતાવરણ થાય કે વાતાવરણ ચેન્જ થાય ને એટલે શરદી થઈ જતી, ભરાઈ જતો આખો.
હમ હમ
ટૂંકમાં શ્વાસ લેવામાં તકલીફ પડે, જમે એની ઉલટી થઈ જાય અને દોડે તો હાફ ચડે, એટલે ટૂંકમાં એક જાતનો કફ ભરાઈ જ જતો, નીકળે નહીં અને આમ ટૂંકમાં એ આખો પેક જ થઈ જાય.
બરાબર. અને એના માટે પછી તમારે અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવવું પડ્યું હોય કે શું શું સારવાર લીધી હતી?
અમે એના માટે એલોપેથિક દવા લેતા, અમને એનાથી રાહત થઈ જતી.
હમ
દવા લઈને એટલે નેબ્યુલાઇઝ ઉપર પહેલાં તો લેવો પડે, નેબ્યુલાઇઝ ફૂલ કરવી પડે અને એન્ટીબોડી દેવું પડે.
હમ
એક મંથ થાય ને ત્યાં એન્ટીબોડી લેવું જ પડે.
હમ
અને વાતાવરણ ચેન્જ થાય ને એટલે પહેલાં તો એને અમારે સીધે સીધું નાસ દેવી પડે અને એન્ટીબોડી દેવું પડે, બે વસ્તુ દેવી પડે.
નાશ લેવો પડે. બરાબર છે.
પછી જે સાહેબે દવા દીધી હોય ને એ રેગ્યુલર કરી.
બરાબર.
ઉધરસ થાય ને એટલે ઉધરસ આવે ને એટલે પહેલાં ઉલટી થઈ જાય, જમ્યો હોય એની ઉલટી થઈ જાય, સૂવે ને એટલે કફ ટૂંકમાં જામ થયો હોય ને એટલે એ બધું એ કાઢે ને પછી એને એકવાર નીંદર આવે.
હા હા હા. ઓહો. અને
જમે ને એની ટૂંકમાં બધું એ કાઢી નાખે ને પછી એ સૂવે, વળી પાછો કફ જામ થાય ને એટલે વળી ઉઠી જાય.
હમ બરાબર.
પછી કાંઈ હોય નહીં ને તો એ ઉબકા કર્યા રાખે, હું કે ઓલો કફ અંદર ભર્યો હોય.
હમ
વળી પાછું નેબ્યુલાઇઝ કરે ને એટલે વળી પાંચ છ કલાક શાંતિ થઈ જાય એને.
એવું બેન કેટલા વર્ષથી સતત ચાલુ રહેતું?
ત્રણ વર્ષ એવું સતત ચાલુ રહ્યું, સતત ચાલુ હતું ત્રણ વર્ષ.
ત્રણ વર્ષથી સતત ચાલુ રહેતું એવું? બરોબર છે. અને એના માટે બંધ જેવું સિઝન ચેન્જ થઈ કે મહિનામાં ટૂંકમાં કેટલી વાર તમારે જવું પડતું હતું ડૉક્ટર પાસે?
એક મહિનામાં એકવાર તો જવું જ પડે, પાછી ડેટ આવી જ જાય એની.
એટલે એન્ટીબાયોટિકનો કોર્સ કરે અને નેબ્યુલાઇઝ કરે અને ઇન્જેક્શન અપાવે ને બધું ત્યાં એને કરે.
કરે એને નેબ્યુલાઇઝ કરે. હા, હા,
એના માટે ક્યારે બાળકને એડમિટ કરવું પડ્યું છે ક્યારે?
ના, એડમિટ નથી કરવો પડ્યો.
એ ન કરવું પડે, પણ નેબ્યુલાઇઝર ને નેબ્યુલાઇઝ ને એન્ટીબાયોટિક એ છૂટતા જ નહોતા એમ, દર મહિને કે દોઢ મહિને જરૂર પડે જ.
એને રાહત થઈ જતી, પણ નેબ્યુલાઇઝ ને એન્ટીબોડી બે તો ફરજિયાત. નહીં, કોઈ દિવસ નહીં, પડે જ.
અને તમે મને જેમ કીધું એમ કે વાદળ છાયું વાતાવરણ શરૂ થાય એટલે અમને શું તકલીફ થઈ જતી એમ?
એને તકલીફ કેવી થઈ કે પહેલાં તો એને તરત શ્વાસ લેવામાં તકલીફ પડવા માંડે, પછી જે જમે ને એની એ સૂવે ને એટલે એ જે જમ્યું હોય ને એની ઉલટી થઈ જાય, કાઢી જ નાખે.
હમ હમ ઓહો, એટલે આકાશમાં વાદળ પછી દેખાય પણ તમને પહેલાં ખબર પડે કાલે વાદળ આવવાના છે.
પહેલાં અમને ખબર પડી જાય કે વાદળ થાય જ, ગમે વાતાવરણ ચેન્જ થાય જ એમ
બરોબર, એટલે આને પ્રોબ્લેમ થઈ જાય એમ ને.
પ્રોબ્લેમ થઈ.
તમે બેન જ્યારે અમારી પાસે આવ્યા તો તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી એમ?
અમે ઓનલાઈન વિડીયો જોયો તો એક બેનનો આવડું જ બાળક હતું અને એણે પોતાના બાળકને જે ટૂંકમાં ફેર થયો ને, અમને અમને કેમ આને ફેર પડી ગયો ને, એવી જ રીતના અમે વિડીયો જોયો તો એના બાળકને ફેર થયો એટલે એને રિવ્યૂ આપ્યો હતો.
હમ હમ
પછી અમે એ જોયું ને તો કીધું એકવાર આપણે મુલાકાત લઈ, આટલી બધી દવા પીવડાવી છે તો પછી એલોપેથિક પીવડાવી છે તો આયુર્વેદમાં શું છે એમ, તો આપણે એકવાર બતાવી આવીએ એમ.
હમ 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 બરાબર છે. તો છેક તમે ક્યાંથી આવો છો બેન?
અમે છેક ગોંડલ એરિયામાંથી આવી છીએ, અમારે અઢીસો કિલોમીટર થાય.
બરાબર. તો એટલા દૂરથી તમે જ્યારે મારી પાસે આવ્યા અને આપણે લગભગ જે છે એ ચાર મહિના રેગ્યુલર સારવાર ચાલી બાળકની, ને આપણે એક વખત એનું નાસ્યકર્મ પણ કરાવ્યું, પંચકર્મ, બરાબર?
હમ હમ
તો અત્યારે બાળકને કેટલી રાહત છે ને તમે શું અનુભવો છો બેન?
અત્યારે અમને નેવું ટકા રાહત છે ને હું તો એમ જ કહું છું કે કોઈને છે ને આવો પ્રોબ્લેમ હોય ને તો હું તો કહું તમારી મુલાકાત જરૂર લેવાય.
બરાબર છે.
<laughs> કારણ કે અમને એલોપેથિક દવા કરતાં આમાં ઘણો એને ફેર છે.
અને
ઓલું છે એ ટાઈમ પર થતું હતું, આ રેગ્યુલર થઈ ગયું.
બરાબર,
અમારે એને નેબ્યુલાઇઝ કરવો જ નથી પડતો, નથી એન્ટીબોડી દેવું પડતું.
છેલ્લા કેટલા મહિનાથી નેબ્યુલાઇઝ એન્ટીબાયોટિક નથી આપ્યા?
ચાર મહિનાથી સતત.
ચાર મહિના. આપણી દવા શરૂ થઈ ત્યારથી જરૂર નથી પડી એમ ને?
હા, નથી પડી ત્યારથી જરૂર.
નહીંતર તો ઘણી બધી સિઝન ચેન્જ, ઠંડામાંથી ગરમી આવી ગઈ, અતિશય ગરમી થઈ, પણ એ જરૂર નથી પડી, બરાબર છે.
હા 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 ના, નથી પડી.
અને પહેલાં કરતાં તમે તમારા બાળકના સ્વાસ્થ્યમાં શું ફેર અનુભવો છો બેન? પહેલાં અતિશય કફ થઈ જતો, નાકમાંથી કફ થતો, શરદી થતી, બધું હતું.
હવે એવું કાંઈ નથી થતું. થોડોક ટાઈમ કફ નીકળો, એને જે જામેલું હતું એ નીકળી ગયું.
હમ હમ હમ
હવે એને દોડા દોડી કરે ને તો એને શ્વાસ નથી ચડતો.
પહેલાં શું થતું?
પહેલાં એ હાંફવા માંડતો, થોડુંક દોડે ને ત્યાં હાંફવા માંડે, પછી બેસી જ જાય.
હા, બરાબર. એટલે એના
હવે એને એ જાતનો કોઈ ફેર પડતો નથી. સાયકલ હાકે ને તો હલાવી ન શકતો, બીજા છોકરાઓ આગળ થઈ જાય ને એટલે એ બેસી જાય કે હું નથી હલાવી શકતો. હવે હારો હાર રમવા વયો જાય, સાયકલ હલાવે.
એટલે આટલી બધી એન્ટીબાયોટિક નેબ્યુલાઇઝ કરાવવા છતાં પણ બાળકના ફેફસા સુધરતા નહોતા એમ, કફ જતો નહોતો એમ બાળક.
હમ જોતો નહોતો, નીકળતો જ નહીં, અને આ બધું નીકળી ગયું.
હા, અને અત્યારે એટલું બધું સારું છે એમ ને?
હમ.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મ આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો ખરેખર જે છે એ દેવાંશુ જે છે એવા ઘણા બધા પેશન્ટ તમે મારી પાસે જોયા હશે, પણ આપણે દવા શું કરી છે ખરેખર? આપણે બાળકને આ પ્રોબ્લેમ હોવાનું મેઇન કારણ છે એના લોહીમાં અતિશય કફ બન્યા રાખતો હોય, બાળકની કફની પ્રકૃતિ બની ગઈ હોય, એને કારણે વારે વારે એને જે છે એ ફેફસામાં કફ જમા થાય, તાવ આવે, ફરી પાછી એને એન્ટીબાયોટિક નેબ્યુલાઇઝેશનનો કોર્સ આપે એટલે વળી પાછું બધું દબાઈ જાય, ફરી પાછો તાવ આવે, ફરી પાછું એને સિક્વન્સ ચાલુ રહે. આપણે અહીંયા શું કર્યું કે લોહીમાં કફ બનવાની પ્રકૃતિને તોડી, એની સાથે એનો પૂરો એનો ડાયટ સમજાવ્યો માતાને કે ભાઈ આવો આવો ખોરાક આપણે બાળકને આપવાની જરૂર છે અને આવું ધ્યાન રાખવાનું છે. એના પછી જેમ જેમ એનો કફ ઓછો થતો ગયો લોહીમાં, એને કારણે ફેફસાના સોજા ઓછા થતા ગયા, ફેફસાના સોજા ઓછા થયા એટલે એને તાવ આવીને જે ઉધરસ થતી એ ને શરદી થતી ઓછી થતી ગઈ અને અત્યારે આ ફરક પડ્યો છે. બાળકને ઘણા બધા લોકો, ઘણા બધા ડૉક્ટર્સ પણ એમ કહેતા હોય છે કે આને જે છે એ એલર્જી છે, અમુક ઉંમરનો મોટો થશે એટલે મટી જશે, પણ ખરેખર બાળક મોટું થાય ત્યાં સુધી શું એને એન્ટીબાયોટિક સતત દર મહિને આપવી એના કરતાં આયુર્વેદ સારવાર શું કામ ન અપનાવવી જોઈએ એમ, જેમ દેવાંશે અપનાવી એમ. બેન તમે તો પહેલાં આટલા ત્રણ વર્ષથી બહુ હેરાન થઈ ગયા છો ને એમ, છેલ્લે છેલ્લે જે છે એ તમે એવું વિચાર્યું છે કે આને કેટલા સમય સુધી દવા આપી એવું થયું છે ને?
હા, એવું જ થતું કે આ એન્ટીબોડી અને નેબ્યુલાઇઝ આને કેટલો ટાઈમ કરવું પડશે હમણાં સતત, એમ ચિંતા રહે ને કે આ એન્ટીબોડી તો સારું નથી આટલું બધું હજી આટલી નાની ઉંમરમાં, એટલે એવી ચિંતા રહેતી એક, પણ હવે નથી એવું કંઈ.
હમ હા બરાબર છે. હમ બરાબર છે. અને તમે બેન, તમે જેમ હમણાં કીધું એમ આવી બધી માતાઓ માટે કે જેમના બાળકો સતત આવી રીતે હેરાન થાય છે એના માટે તમારા જેવા માતાઓ ઉદાહરણરૂપ છે કે એના બાળકો ખરેખર આટલું ધ્યાન રાખીને સ્વસ્થ કર્યા, બરાબર. આજે ત્રણ મહિના તમે બાળકને રેગ્યુલર દવા અપાવડાવી, બાળક પણ સારી રીતે દવા કરે છે અને આટલું સારું ફેરફાર પડે, તો તમે એવા માતાઓ માટે કે એના એવા પેરેન્ટ્સને તમે શું કહેવા માગશો બેન, કે જે તમને અનુભવ થયો આપણા આયુર્વેદનો એમ?
હું તો એમ જ કહું છું કે એના કરતાં છે ને આયુર્વેદ ટૂંકમાં એને અપનાવાય, જે લોંગ ટાઈમ છે, આ દવા કરાય એલોપેથિક કરતાં.
બરાબર છે. અને તમને આપણી અહીંયા હોસ્પિટલમાં જે ટ્રીટમેન્ટ અપાવ અપાવી અથવા તો આપણું જે પંચકર્મ સારવાર થઈ એ બધા તમને સો સો ટકા સંતોષ છે બેન?
હા, સો સો ટકા.
બરાબર છે.
અને ખરેખર જે છે એ દેવાંશ જેવા બાળકો અને એના પેરેન્ટ્સ જે છે એ સમાજ માટે ઉદાહરણરૂપ છે કે આયુર્વેદ કોઈ પણ પ્રકારના બાળકોના રોગોમાં જે બાળકને નાના મોટા બધે જ પ્રકારના પ્રોબ્લેમમાં સારો લાભ આપે છે અને બાળકને આપણે એન્ટીબાયોટિક, નેબ્યુલાઇઝ, ઇનહેલર, પંપ એ બધાથી જ છોડાવી શકીએ છીએ અને બચાવી શકીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને તમારો બેન આ વિડીયો છે દેવાંશ સ્થાનનો, એ તમારા જેવા હજારો લોકોને પ્રેરણા મળે એના માટે આપણે સોશિયલ મીડિયામાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં મૂકી શકીએ, જેથી એ લોકોને આયુર્વેદની સારવાર લેવાની ઈચ્છા થાય અથવા તો આયુર્વેદ સારવારનો ભરોસો વધે એનો.
હા.
બરાબર. અને ખાસ દેવાંશ જે છે ને એ બહુ જ સરસ રીતે બોલે છે. તને કેવું લાગે છે અત્યારે?
મસ્ત હતું.
મસ્ત લાગે છે. પહેલાં તું સાયકલ ચલાવતો તો તને શું થતું?
ન ચલાવીએ.
કાં શું થાય, કેટલી ચલાવી શકતો? બધા આગળ નીકળી જતા તારા કરતા. હવે
હું આગળ થઈ જાઉં.
હવે તું આગળ થઈ જાસ. વાહ, સરસ. જય શ્રી કૃષ્ણ કહી દે વેલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.